જય માતાજી મિત્રો, હું છું મહેન્દ્ર પરમાર. મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. મને આશા છે કે તમે બધા મજામાં હશો. મિત્રો, મારો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. Life is good YouTube channel. જો તમે મારી ચેનલમાં નવા હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો મિત્રો. મિત્રો, વરસાદની મોસમ અત્યારે ચાલુ છે, તો થોડો મને ટાઈમ મળ્યો તો મેં લાવો ચલો વિડીયો બનાવી દઈએ. તો મિત્રો, હું ખેતરમાં નીકળ્યો છું, તો મારા બ્લોકમાં જો મિત્રો, આ અમારું ગામની પાછળનું દ્રશ્ય છે. મિત્રો, તમે જોઈ શકો છો, પેલું જો દેખાય છે ને જે, એ મહાદેવનું મંદિર છે. અને મિત્રો, આ જે તમને દેખાય છે એ જીઓનો બ્લોક છે, જીઓનો ટાવર છે. તો આપણે એક્ઝેક્ટ જીઓના ટાવર નીચે ઊભા છે. તો મિત્રો, આ એક મારા મિની બ્લોકમાં તમને ગામડાનું થોડું દ્રશ્ય લીલોતરી બતાવીશ કે ગામડાની મોજ કોઈ જુદી જ હોય છે. જો અમારી આ નરી રસ્તો જવાનો નરો, આ આવો કાદવ કીચડમાં અમારે ઘેર જવું હોય તો જવાનું હોય. જો આ કાદવ. તો મિત્રો, થોડો ટાઈમ મળે છે મને, તો મને થયું ચાલો લાવો બ્લોગ બનાવી દઉં, એક મિની બ્લોગ. તો મિત્રો, તમે દેખાય સામે એ અમારી જહાંગીરપુરા પ્રાથમિક સ્કૂલ છે. જોઈ મિત્રો, તો વરસાદ પડે છે અને હું થોડો પલળું છું, પણ કશો વાંધો નહીં, પલળતા પલળતા બ્લોગ તો આજે એક બનાવું છું, કારણ કે નોકરી જઈને આવું એટલે મિત્રો મને થોડો ટાઈમ ઓછો મળે છે, એટલે થોડો ફ્રી થયો એટલે હું બ્લોગ બનાવું છું. મિત્રો, વહેલા વહેલા ભાગમ ભાગ કરીને હું મહાદેવ મંદિર અમારું છે અભી તમને બતાવ્યું, મેં ત્યાં આવી ગયો છું કે જેથી કરીને હું પલળું નહીં.
એક જણ કે 11માં પડે, એક જણ કે 10માં પડે, કઈ બાજુ બોલવું?
મિત્રો, આ છે આપણું મંદિર, મહાદેવ મંદિર. વરસાદ થોડો વધારે ચાલુ થઈ ગયો છે એટલે હું આવી ગયો છું મંદિરની નીચે, જેથી કરીને હું પલળી ના જાઉં.
તો મિત્રો, આ છે મંદિરના ફૂલ છોડ, તમે જોઈ શકો છો. આ ચબૂતરો છે જે તમને દેખાય છે. તો તમને મારી વિડીયો સારી લાગી હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરજો, જેથી કરી મને સપોર્ટ મળે. જય માતાજી, હર હર મહાદેવ હર.